કરી છે કે માતા તો ક્યારે કોઈને નડતી નથી, પણ માતા એક નિમિત્ત છે. તો શું નિમિત્ત છે આ ખૂંખાર મેળીએ જણાવ્યું છે. અને એટલે તો માં ખૂંખાર મેળીએ કીધું છે કે પૈસા ના હોય ને તો મરચુંનો રોટલો ખાઈ લેજો, પણ કોઈની બેમાની ના કરતા, કોઈનો ઘર ના છીનવી લેતા, કોઈની જમીન ના લેતા. રવિવાર ભરે તો કામ નહીં થયું, હવે બંધ થઈ ગયું, તો એવું માનતા નહીં. ખૂંખાર મેળીને એવું ના કહેતા કે આટલા માનું છું પણ કામ નહીં થયું. તમારું કામ કોઈ કારણસર ના થતું હોય એટલે તમારા આગળના કોઈ કર્મો નડતા હોય કરી. મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ખૂંખાર મેળીએ એ વાત કરી છે, ખૂંખાર મેળી એ વાત કરી છે કે જો જીવનમાં દુઃખ તો આવવાનું, તમે કરેલા કર્મો જો પાછળના, એટલે કે તમે જેવા કર્મો હશે એવા કર્મો હશે તો તમારે જીવનમાં દુઃખ સુખ તો આવવાનું જ રહેશે. તો પણ બારેજા સાનિધ્યમાં આવી જાય એટલે એવું નહીં કે માનવાનું કે એક રવિવાર આવી જાય એટલે તમારું દુઃખ પૂરું થઈ ગયું. ના, તમારે જેટલા તમારા કર્મો કરેલા હશે એવા તમને ફળ તો મળશે, પણ જે તમે નહીં વિચાર્યું હોય એ પણ અહીંયા થશે. કારણ કે ખૂંખાર મેળીએ પણ કીધું છે જેટલું દુઃખ લખ્યું એટલું તો દુઃખ વેઠવાનું છે, પણ જો તમે ખૂંખાર મેળીનો સાથ ચાલ્યો તો દુઃખ કઈ રીતે જતું રહે, ક્યારે તમને સુખ પાછું મળી જશે એ ખૂંખાર મેળીએ કીધું છે. તો ખૂંખાર મેળીએ કીધું કે તમારે કર્મો કરેલા અને આગળના દુઃખ વેઠવવો પડશે, પણ જો અહીંયા ખૂંખાર મેલડી પર વિશ્વાસ રાખ્યો ને તો તમારે દુઃખ કેવી રીતે જતું રહે એ તમને નહીં ખબર પડે અને આ દુઃખમાં પણ ભાગીદાર બને એ ખૂંખાર મેળી કીધું. પણ આ ખૂંખાર મેળીના વિશ્વાસ રાખજો અને ક્યારેય એવું ના માનતા કે રવિવાર ભરે તો કામ નહીં થયું, હવે બંધ થઈ ગયું, તો એવું માનતા નહીં. ખૂંખાર મેળીને એવું ના કહેતા કે આટલા માનું છું પણ કામ નહીં થયું. તમારું કામ કોઈ કારણસર ના થતું હોય એટલે તમારા આગળના કોઈ કર્મો નડતા હોય ગરીબમાં, એટલે તમે કરેલા અથવા તમારા બાપ દાદાએ જે કર્મો કરેલા હોય એ તમારે ભોગવવાના આવે. તો તમે સાચો વિશ્વાસમાં ખૂંખાર મેલડી પર રાખજો અને સો ટકા તમારું કામ મોડું તો મોડું પણ થઈ જશે. આ ખૂંખાર મેળીએ એવું કીધું કે ભલે મોડું તો મોડું પણ આ ખૂંખાર મેલડી કામ કર્યા વગર ના રહે, ના કામ કરો તો ખૂંખાર મેલડી મટી જાય એવું ખૂંખાર મેળીએ કીધું છે. પણ વિશ્વાસ રાખ્યા વગર કંઈ નહીં થાય, તો વિશ્વાસ રાખજો એવું ખુદ ખૂંખાર મેળીએ કીધું છે. ખૂંખાર કરી છે કે માતા તો ક્યારે કોઈને નડતી નથી, પણ માતા એક નિમિત્ત છે. તો શું નિમિત્ત છે આ ખૂંખાર મેળીએ જણાવ્યું છે. અને ખૂંખાર મેળીએ કીધું ભૂતરિયાની માતા, બહારની માતા, ગમે એની માતા, આ બધું એક નિમિત્ત જ છે. બાકી કોઈને કોઈની માતા નહીં નડતી, કારણ કે આ નડતું હોય તો પાપ જ નડે છે. કરેલા કર્મનું ફળ તમે ભોગવવું પડે છે. તો તમે જે પણ પાપ કર્યા હોય તેનું ફળ ભોગવવું પડશે. બાકી માતા, દેવ, ગ્રહો, એક્સિડન્ટ કોઈ નહીં, કેટલાય વસ્તુઓ જે થતું હોય એ બધું નિમિત્ત જ ગણવામાં આવે છે. ખુદ ખૂખાર મેલડી બોલ્યા છે. ખૂખાર મેલડીએ કીધું છે કે આ બધું એક નિમિત્ત થાય છે, બાકી તો તમે કરેલા કર્મો તમને નડે છે. આ જમાનામાં જેટલા તમે કર્મો કર્યા હોય, તમારી પાછલી પેઢી કર્મ કેવા કર્યા હોય, જો તમારી પાછલી પેઢીએ કર્મ એવા કર્યા હોય એ પણ તમારે ભોગવવાના આવે છે. તો આ નિમિત્ત છે માતાનું. તો મિત્રો, ખૂખાર મેલડીએ કીધું છે કે સારા બની જાઓ, માતાના બની જાઓ, રોમના બની જાઓ, તો તમારા જીવનમાં કંઈ નહીં થાય, જીવન સુધરી જશે. તમને કોઈ ગ્રહ નહીં રહે, કોઈ માતાય ના નડે, પણ તમે સારા કર્મ કરવા મળશો ત્યારે આ બધું છે. તો આ ખૂખાર મેલડીના આવા શબ્દ છે. આવા શબ્દ આપણે ક્યાંય સાંભળ્યા નહીં હોય, કારણ કે આવા કર્મ નડે છે અને તમે કર્મ કરેલા હોય એવા ફળ તો મળવાનું જ છે. કારણ કે આ ગુજરાત, આ રાજ્યમાં અત્યારે કળિયુગમાં હાલ કેવા કિસ્સા બને છે, તો એવાના કર્મ ભોગવવા પડે, ભોગવવા પડે અને ભોગવવા પડે. પણ એક નિમિત્ત તરીકે નિમિત્ત બને છે. એક્સિડન્ટ થાય, કોઈનું કોઈ થાય છે, ગ્રહો નડતા હોય છે, કોઈને કોઈને કંઈ થાય, પણ આ બધા એક નિમિત્ત છે, કોઈને કંઈ નડે નહીં. તો તમારા કર્મ કરેલા પાપનું કારણ છે. એટલે તો અમારા ખૂંખાર મેલડીએ કીધું છે કે પૈસા ના હોય ને તો મરચુંનો રોટલો ખાઈ લેજો, પણ કોઈની બેમાની ના કરતા, કોઈનો ઘર ના છીનવી લેતા, કોઈની જમીન ના લેતા, કોઈનું બથાઈ ના પડતા, કોઈનું પૈસા માટે કંઈનું કંઈ ના કરી નાખતા. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે તમારે નહીં, તમારી પેઢીઓને વેઠવું પડશે. તમે તો વેઠી જશો, પણ તમારી પેઢીઓને વેઠવું પડે છે. તો આ કર્મ કર્યા હોય એવું ભોગવવાનું થાય છે. આ કોઈ એવું ખૂંખાર મેલડીનું કહેવાય છે અને સાચી વાત છે. અત્યારે તો બારસો મહિના નથી થતા અને જેવા કર્મ તમે કરો છો એવા બારસો મહિને બતાવી દેશે. એટલે ખૂંખાર મેલડી પણ લોકોને જાગૃત કરે છે, પણ લોકો જાગી જાય છે, તે જાગી જાય છે, પુણ્ય દાન કરવાનું કહે છે. તો જો આ તમે કરતા થઈ જશો તો તમારા જીવનમાં ક્યારે દુઃખ વેઠવું, દુઃખ દાડા દાડા નહીં આવે, વેઠવાના કોઈ પ્લે નહીં થાય. તો પુણ્યદાન કરો અને કોઈનું ખોટું ના વિચારશો, કોઈનું ખોટું ના કરશો. તો આ ખૂંખાર મેલડીના આવો પ્રશ્ન જવાબ ખૂંખાર મેલડીએ પ્રવચનમાં આપ્યા છે. પ્રવચન સાંભળવું હોય તો તમારે યુટ્યુબમાં પ્રવચન લખજો એટલે આવી જશે. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો મિત્રો, આવા અમારા ચેનલમાં વીડિયો આવતા રહે છે, તો જો તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, મળીએ ફરી એવા નવા વિડીયોની અંદર. તો જય માતાજી. મેલડીએ કીધું છે કે શું બધી ઈચ્છાઓ પૂરી થશે? તો આ પ્રશ્ન પણ લોકોનો બહુ હતો કે દરેકની ઈચ્છા હોય કે સુખ થવું, દરેકના કામ હોય છે કે જાત જાતના એમની ઈચ્છાઓ હોય છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે શું દરેકની ઈચ્છા પૂરી થશે? તો ખૂંખાર મેલડીએ મસ્ત વાત કરી છે આ ઈચ્છા વિશે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે હા, દરેકની ઈચ્છા પૂરી થાય, કેમ ના થાય, પણ કોઈનું ખરાબ ના થાય, કોઈની આબરૂ ના જાય, કોઈનું ક્યારેય ખોટું ના થાય, કોઈનું કોઈ દુઃખી ના થાય, એવી ઈચ્છા લઈને જો સાનિધ્યમાં આવો તો સો ટકા ખૂંખાર મેલડી તમારી ઈચ્છા પૂરી કરશે. પણ કોઈનું દુઃખ દુઃખી ના થાય, કોઈનું ખોટું ના થાય, કોઈનું ખરાબ ના ઈચ્છ થાય, કોઈનું દુઃખ ના લાગે એવી ઈચ્છાઓ માં ખૂંખાર મેલડી પૂરા કરે છે. તો ખૂંખાર મેલડીએ કીધું કે સો ટકા તમારી બધી ઈચ્છા પૂરી થઈ, પણ સાનિધ્યમાં આવે મારી ખૂંખાર મેલડી ઉપર વિશ્વાસ રાખશો તો આ શક્ય છે, તમારું કામ સારું થઈ જશે. તો વિશ્વાસ એક મોટી વસ્તુ છે. તો ખૂંખાર મેલડી આ પણ કીધું છે.